પાટણ તાલુકાના દુધા રામપુરા ગામમાં સ્વર્ગીય અવિચલજી સુંદરજી દરજી સમસ્ત દરજી પરિવારમાં શ્રી ચામુંડા માતાની ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું. પાટણ તાલુકાના દુધા રામપુરા ગામમાં સ્વર્ગીય અવિચલજી સુંદરજી દરજી સમસ્ત દરજી પરિવારમાં શ્રી ચામુંડા માતાની ભવ્ય રમેલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભુવાજી તથા સમગ્ર દરજી પરિવારના સગાવાલા ઉપરાંત દરજી પરિવારની તમામ કુવાસીઓને ભેટ સોગાત આપવામાં આવી, જેના દાતાશ્રી દરજી કીર્તિભાઈ ઈશ્વરભાઈ તરફથી આપવામાં આવી તથા ભોજન પ્રસાદના દાતા સ્વર્ગીય બબુબેન મગનભાઈ દરજી થરાવાળા તરફથી કરવામાં આવ્યો. ચાપાણીના માતાજીના મંદિરના શણગારના કંકોત્રીના વિડીયો શૂટિંગના દાતાઓ તરફથી દાન આપવામાં આવ્યું હતું તથા માતાજીના રમેલ પ્રસંગમાં પધારેલ તમામ ભુવાજીને ઓઢમણા દીપેનભાઈ પ્રવીણભાઈ ઉનાવાવાળા તરફથી આપવામાં આવ્યું, જેમાં સમસ્ત લોલાડિયા રાઠોડ પરિવાર એક આંગણે પધારી માતાની રમેલનો ખૂબ અવસર ધામધૂમ અને શ્રદ્ધા સાથે ઉજવવામાં આવ્યો, જેમાં નરેન્દ્રભાઈ રાઠોડ તથા વિપુલભાઈ રાઠોડ તથા ગામના રાઠોડ પરિવારના તમામ ભાઈઓનો ખૂબ મોટો સહકાર જોવા મળ્યો હતો. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.